હવે ખેડૂતોનું હાસ્યનો ચહેરો એનાથી જોવાતો નથી એટલે બે ચાર લોકોને લઈ અને ગરીબ કેન્દ્ર ઉપર જાય છે કે જોવો જયરાજસિંહ દાદાગીરી જોવો ગણેશભાઈની દાદાગીરી એનો એજન્ડા માત્ર આ તો ખેડૂતને વાંધો નથી ખેડૂતને જો વધારે લેતા ખેડૂતને વાંધો હોય ને તો હજારો ખેડૂતો તમારી પાસે આવે તંત્ર પાસે આવે અને વાંધો લે માત્ર એની રાજનીતિ ચમકવાનો પ્રયત્ન બબાલ કરતા જોવા મળે છે ને હવે એના પર આરોપ લાગ્યો છે કે તે એ કેન્દ્રો પર આવી અને ત્યાં દાદાગીરી કરે છે તે આમ આદમી પાર્ટીના નેતા જીગીસા પટેલે વિરોધ કર્યો હતો ફેસબુક પર લાઈવ પણ કર્યો હતો એના વિડિયો પણ સોશિયલ મીડિયા પર આવ્યા હતા ભાજપ નેતાએ નાયબ કલેક્ટરને આવેદન પત્ર પાઠવ્યું છે મગફળી કેન્દ્રના પ્રતિનિધિઓએ જીગીસા પટેલ એ હેરાન કરતા હોવાનો ગંભીર આરોપ લગાડવામાં આવ્યો

મગફળી કેન્દ્રના પ્રતિનિધિ જીગીસા પટેલ કરતા હોવાનો જીગીસા પટેલ એક્ટિવ રીતે જોવા મળી રહ્યા છે કેન્દ્રો પર કાર્યવાહી સાથે વિડીયો બનાવી દાદાગીરી કરતા હોવાનો ગંભીર આરોપ ભાજપ નેતાએ લગાવ્યો છે જીગીસા પટેલને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે તેવી વાત ભાજપ નેતાએ કરી છે કોઈ ઘટના બને તો એક પક્ષીય આરોપ ના બને આ માટે જે છે અવારનવાર તે માર્કેટયાર્ડમાં જાય છે મગફળી ખરીદીના કેન્દ્રો પર જાય છે અને ત્યાં એ હલ્લાબોલ કરતા જોવા મળે છે બબાલ કરતા જોવા મળે છે ને હવે એમના પર આરોપ લાગ્યો છે કે તે કેન્દ્રો પર આવી અને ત્યાં દાદાગીરી કરે છે આ દાદાગીરીને લઈને આવે જે આવેદનપત્ર જે છે તે અપાયું છે કે એમને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે અને એક પક્ષીય નિર્ણય નો આવે તે માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવે તેવી વાત આવેદનપત્ર છે તેની અંદર રાખવામાં આવી છે ત્યારે જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા હતા અને અત્યારે જે ગંભીર આરોપો લાગી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ નેતાએ આવેદનપત્ર પાઠવવાની કેમ જરૂર પડી તેને લઈને શું કહ્યું એમના દ્વારા શું પ્રતિક્રિયાઓ આપી એમને પણ સાંભળીએ જે ટેકાના ભાવથી ચૌદસો બાવન રૂપિયા જેવી માલ પર રકમથી ખરીદ કરે છે અને ખેડૂતો એનાથી ખૂબ હેપી છે કારણ કે બજારમાં અત્યારે આડા આઠસો નવસો રૂપિયામાં જે માલ જતો હોય એ ચૌદસો બાવન જેવી રકમ આપે છે ત્યારે ખેડૂતો ખૂબ હેપી છે હવે એની હેપીનેસ ખેડૂતના ચહેરાઓની જે હાસ્ય છે એને એક ગોંડલ તાલુકામાં તાજેતરમાં સુરતથી આયાત કરેલા કહેવાતા આમ આદમી પાર્ટીના નેતા એવા બેન શ્રી જીગી સાહેબ આવે છે હવે ખેડૂતોનું હાસ્યનો ચહેરો એનાથી જોવાતો નથી એટલે બે ચાર લોકોને લઈ અને ઉપર જાય છે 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 ત્યાં નોખી નોખી કાઢે એમ કહે કે ભાઈ ગ્રામ વધારે તમે રૂલ્સ મુજબ કામ કરો તો અમે કહી છે વાંધો નહીં તમે લેખિત આપી દો અમે રૂલ્સ મુજબ કામ કરશું રૂલ્સ ભંગ કરતા હોય તો તમે અમારી ઉપલી કચેરીને જાણ કરી દો અમારો કેન્દ્ર એ તમને એમ લાગતું હોય તો બંધ કરાવી દો એને ઈ રજૂઆત નથી કરવી એને માત્ર લોકોની વચ્ચે જઈ જ્યાં તોલાઈ હાલતી હોય ખેડૂતોને મોડું થતું હોય મજૂરોને મોડું થતું થતું હોય હોય ટ્રાન્સપોર્ટરને વચ્ચે ઘૂસી અને સમય બરબાદ કરે જેથી કરીને ખેડૂતોમાં એક ઉહાપો ઉહાપોનો સામનો એને કરવો પડે છે એ સામના અંતર્ગત ગઈકાલે બિલિયાળા ખાતે તે ગયા અને લોકોની વચ્ચે ખેડૂતો અને મજૂરોની વચ્ચે એને બબાલ થઈ અને પછી એને ખોટા આક્ષેપો કર્યા અમને માર્યા અમને આમ કર્યું તો અમે આજ માત્ર એટલી રજૂઆત કરવા આવ્યા છીએ કે બેન તમે દરેક કેન્દ્ર ઉપર જાઓ બધા કેન્દ્ર ઉપર જાઓ દરેક આમ આદમી પાર્ટીને આમ આદમી લોકોને હક હોય છે પરંતુ ત્યાં તમે લેખિત રજૂઆત કરો એના મેનેજર સાથે મૌખિક રજૂઆત કરો તમને લેખિત રજૂઆતના મૌખિક રજૂઆતના જવાબ દેવા પણ તમે લોકોની વચ્ચે જઈ અને ઉશ્કેરાટ પ્રે તૈયાર કરો છો એમાંથી કઈ ઘર્ષણ થાય એવું આ લોકો અત્યારે તાજેતરમાં જે ભારતીય ડુંગળીની સહાય આવી અઢાર કરોડ જેવી ગયા કપાસના વીમાની સહાય આવી તાજેતરમાં ચુમાલીસ હજાર બાવીસ થી ચુમાલીસ હજાર ખેડૂતોના ખાતામાં અત્યારે આજથી પડી રહ્યા છે એ લગભગ પંચોતેર કરોડ જેવી રકમ ઈ આવશે અને આમાં પણ ખેડૂતોને પચાસ હાજર જેવી ફાયદો થાય છે આવા સમયે એ લોકો ઈચ્છી નથી રહ્યા કે ખેડૂતોનું યુદ્ધ થાય તાજેતરમાં સુલતાનપુર મુકામે જ્યારે ફોર્મ ભરતા હતા સરકાર શ્રીનો પંદર દિવસનો ટાઈમ હતો ત્યાં ગયા તો ખેડૂતોએ ગ્રામ પંચાયતે ગામના લોકોએ વીસી એ સાથે મળીને કે કીધું કે જા ફોર્મ હોય આપણે વધુ માણસો રાખવા પડશે પંદર દિવસમાં કામ કરવું હોય તો એટલે વધુ માણસો નું મહેનતાણું આપવું પડે તમે સમજી શકીએ તો એ મહેનતાણા સ્વરૂપે કોઈ નાની મોટી વાત થઈ હોય તો એમાં વચ્ચે ગયા એનો એજન્ટા મહેતાણા નીચે એનો એજન્ટા સો રૂપિયા પચાસ રૂપિયા લેખે નહોતો એનો એજન્ટા એટલો એટલો જ હતો કે આ ગામના ખેડૂતો ફોર્મ ન ભરે તો ખેડૂતોના ખાતામાં પૈસા ન આવે અને પછી અમે ભારતીય જનતા પાર્ટી કે જયરાજસિંહ વિરુદ્ધ વાતાવરણ ક્રિએટ કરીએ એના એજન્ટ લોકોની વચ્ચે જાય અને ખેડૂતો ઉસકન કે ઘર્ષણ થાય બે ચાર એમની સાથે दारू પીધેલ લોકો પણ જોઈટ થઈ જાય એટલે ઈ કઈક બે ચાર બે ચાર ઝાપટકો કેને મારે ઈ ઉકને મારે આવું વાતાવરણ ક્રિએટ કરી અને ફરીવાર સોશિયલ મીડિયામાં એને એવું રાજકારણ કર્યું છે કે જો જયરાસીની દાદાગીરી જો ગણેશભાઈની દાદાગીરી એનો એજન્ડા માત્ર આ છે આ એજન્ડા ગોંડલ તાલુકાના ખેડૂતો સુપેરે ઓળખે છે નકર તો એમની સાથે આજ 20 દિવસમાં 50 લોકો 500 લોકો જોડાતા ન હોય

અમે આજ માત્ર એટલું જ કહેવાય બેન તમે બધે જાઓ પણ પોલીસ પ્રોટેક્શન જેથી જાઓ જેથી કરીને ભવિષ્યમાં કઈ પ્રશ્નો ન આવે તમારા વિડીયો થાય તો કઈ પોતે વિડીયો ઉતારે જ છે બરાબર તો જેથી કરીને પોલીસ પ્રોટેક્શન જાય તો કોઈ ઘર્ષણ નથી કારણ કે આખા કેન્દ્રમાં મહિલા તરીકે માત્ર એક જ હોય છે એટલે કાલે સવારે કઈ ઘટના બને તો કેન્દ્ર બદનામ થાય કેન્દ્રના માધ્યમથી સરકારને બદનામ કરવી છે આવા એજન્ડા એના છે પરંતુ ગોનલ તાલુકાના તમામ લોકો જાણે છે કે આ શું કરવા જઈ રહ્યા છે તો એને ફરીવાર તમારા માધ્યમથી હાથ જોડી વિનંતી કરું કે બેન તમે પાંત્રીસ આઠસો નો જીઆર તમારા લોકો પાસે કોઈ હોય તો મને આપો છત્રીસો સાંભળો એવું તમને જવાબ દેવાનો જ છે ત્યાં આઠસો ગ્રામ સાડા સાતસો ગ્રામ ગત વર્ષના જે બારદાનો હતા એ કોઈ નવસો ગ્રામ કોઈ એક ગ્રામ કોઈ એક કિલો એવું વજન થાય છે તમે આવજો તમને જોખી એવો આક્ષેપ એને માત્ર આક્ષેપ કરવો છે બીજું

વધારે પૈસા લેવાની રાજુભાઈ ને એવી તમે વિડીયો ફરી તપાસી રહ્યો એણે એવું કીધું છે કે વિસી માથે એક નાના કાર્યકર માંથી નાનો જે પોતાનું પેટનું ગુજરાન ચલાવે કરોડપતિ નો હોય એક સામાન્ય માણસ હોય હવે એ જે બસો પાંચસો પાંચ હજાર કમાતો હોય એની માથે જો એફઆઈઆર થાય તો એનું એનો પરિવાર બરબાદ થઈ જાય તો રાજુભાઈ નું નિવેદન એવું છે કે સાંભળી ઉપર એફઆઈઆર થાય અને એને હેરાન થવાનું થાય તો મારે રાજનીતિ કરવાનો હક નથી એક ગરીબ માણસ ને અન્યાય થાય એવું હતું જો થાય તો નથી વાત પૂરી બીજું એ તમારી જાણમાં હશે અમારી જાણમાં નથી બીજું કે તમે એમ કે દારૂ પીધેલ વ્યક્તિ સાથે મળે આવે છે વ્યક્તિ છે દારૂ પીધેલ એનો મતલબ એમ કે ગોંડલ માં દારૂ વેચાય છે એના વિશે મને તો ખબર ન હોય ને એ તો આપે તપાસ કરી આવે છે જ રાજસ્થાન મહારાષ્ટ્ર ને લઈ એને ખબર હશે પૃથ્વી ભાઈ તમારે પ્રશ્ન અમને કંઈ ભગવાન તો નથી પૃથ્વી ભાઈ અમે ભગવાન નથી દારૂ પીને તપાસ કરી ના એવું અમે અમને જાણ એવું કે મીટર લાઈન બેઠા હોય કે ભાઈ બધા તપાસ કરીને અંદર જવું આવું પ્રશ્ન હોય કેવું ના ના એવું ખોટી વાત છે ઘણી વાર જૂના કોથરા સાથે પાંત્રી કિલો નહીં પણ કોથરા વિના પાંત્રી કિલો એટલે જે જૂના બારદાન વાપરતા હતા એ નવસો ગ્રામના હજાર હતા આઠસો ગ્રામ ના જૂનો અંદર હોય એના હોય વજન ઘટતું હોય